Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામે એક કૂવામાં પાણી ભરેલો કૂવો છે. સિત્તેરથી એંસી ફૂટ ઊંડા કૂવામાં દિનેશભાઈ ખીમજીભાઈ રાઠવા અગમ્ય કારણસર એમાં ખાબકી ગયા હતા. તેઓને એ સમી સાંજે સાત વાગે પોતાના ઘરેથી નીકળ્યા હતા અને એ રસ્તામાં આ રીતે કૂવો આવ્યો અને ત્યાં કૂવાની આજુબાજુ માટી પણ હતી, પણ તેઓ ત્યાં લપસી અંદર પડ્યા હશે એ પ્રકારનું અનુમાન બાંધવામાં આવે છે. અને દિનેશભાઈને દિનેશભાઈ ખીમજીભાઈ રાઠવા પંચાવન વર્ષના, તેઓને બહાર કાઢવામાં આવ્યા હતા. સવારે છ ને પંચાવન મિનિટે તેઓ ફાયર વિભાગની ટીમ છોટાઉદેપુરને જાણ કરવામાં આવી હતી, વર્દી આપવામાં આવી હતી. અલસિંહભાઈ રામસિંહભાઈ રાઠવાએ વર્દી આપી હતી ફાયરની ટીમને અને ફાયરની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને તેઓને હેમખેમ બહાર કાઢ્યા હતા. બનાવ જ્યારે બન્યો ત્યારે ગઈકાલે સાંજે સાત વાગ્યાની વાત, તેઓ ઘરેથી નીકળ્યા હતા અને જતા ત્યાં તેઓ નીકળ્યા જે જે મને ગંતવ્ય સ્થાને ખેતર તરફ જવા ગયા હશે, ગમે ત્યાં જવા નીકળ્યા હશે, તે દરમિયાનમાં રસ્તામાં કૂવો આવતો હતો. આજુબાજુ કોઈ ઘર પણ નથી અને એવી અવાવરું જગ્યા પર આ કૂવો છે ને તેઓ લપસી ગયા હોઈ શકે છે. ને આ ઘરની આ બાજુમાં કોઈ છોકરો છે, એ નજીકના વિસ્તારમાં રહેવાવાળો, તે એને અવાજ આવ્યો, કોઈ અંદરથી કૂવામાંથી બૂમો પાડી રહ્યું છે. તેના પિતાને જાણ કરી અને ત્યાં જઈને ત્યાં જોયું તો દિનેશભાઈ ખીમજીભાઈ અંદર એક પાઇપ પકડી અને ઠંડીમાં ઠૂંઠવાતા પાણીમાં પાઇપ પકડીને ઊભેલા હતા. જ્યારે દિનેશભાઈ આ કૂવામાં ખાબક્યા તે વખતે અંદર પાણીમાં ઊંડા ઉતરી પણ ગયા હતા, ડૂબી પણ ગયા હતા, પણ તેઓને તરતા આવડતું હતું, જેથી ત્યાં સપાટી પર આવ્યા કે તરત તેઓએ ત્યાં તરતા તરતા કૂવાની જે કિનારી છે, ધાર છે, અંદર પાણીની અંદરથી તેઓ જઈ અને એક પાઇપ જ્યાં નીકળે છે બહાર આવતો ત્યાં પકડી પકડી લીધો હતો. તેઓએ ત્યાંથી બૂમો પણ પાડી હતી. જોકે બૂમ એમની કોઈને સંભળાઈ ન હતી. ઠંડીમાં ઠૂંઠવાતા પાણીના જળમાં તેઓ આ રીતે પડ્યા રહ્યા અને પાઇપ પકડી અને એક ધાર ઉપર ત્યાં રહી. વહેલી સવારે જ્યારે ખબર પડી કે કૂવામાં કોઈ ખાબકેલું છે, પડ્યું છે, ત્યારે ફાયરની ટીમ છોટાઉદેપુરથી ત્યાં પહોંચી હતી છ ને પંચાવન મિનિટે. સિત્તેરથી એંસી ફૂટ ઊંડા કૂવામાંથી કઈ રીતે એમને બહાર કાઢવામાં ત્યાં કે ફાયર ટીમે પણ વાત જણાવી, તે પણ આપણે આ વીડિયો આગળના વિડીયોમાં જોઈશું. એક વ્યક્તિ પડી ગઈ છે એ પ્રકારની અલસિંહભાઈ રામસિંહભાઈ રાઠવાએ વર્દી આપી. એ વર્દી મળતા છોટાઉદેપુર ફાયર ટીમના ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી. કૂવાની ઊંડાઈ વધારે હોવાથી બીજા સાધનોની જરૂર હતી. ફાયર સ્ટેશનની બાજુમાં ફાયર સ્ટેશનથી બીજું ફાયર વ્હીકલ મંગાવાયું હતું, ઈઆરવી. ઈઆરવી સ્થળ ઉપર પહોંચતા રેસ્ક્યુ સાધનો ઉપયોગમાં લઈ કૂવામાં પડેલ વ્યક્તિ દિનેશભાઈ ખીમજીભાઈને બહાર કાઢવા માટે પ્રયાસ કર્યા હતા. સહી સલામત બહાર પણ કાઢી નાખવામાં આવ્યા હતા. એકસો આઠ મારફતે તેઓને છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લઈ જવા હતા. તેઓને ઠંડી ચડી ગઈ હતી અને ઠંડીને લીધે તેઓ ઠૂંઠવાતા હતા અને તેને લીધે સારવાર માટે લઈ જવા પડતા. સ્થળ ઉપર કિશનભાઈ રાઠવા, માજી જિલ્લા પંચાયત સભ્ય પણ તે વખતે હાજર હતા.
આજ રોજ સવારના છ ને પંચાવન કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં સુરખેડા ગામમાં એક વ્યક્તિ કૂવામાં પડી ગયેલ છે જેવી વર્દી મળી હતી. છોટાઉદેપુર ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન રેસ્ક્યુના અમુક સાધનોની જરૂર હતી, તો ઈઆરવીથી રિસ્પોન્સ બીજી ગાડીથી કર્યું હતું અને સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ સાધનોનો ઉપયોગ કરી અને કૂવામાં પડેલા આશરે પંચાવન વર્ષના દિનેશભાઈ રાઠવા હતા, જેઓનો સહી સલામત બહાર કાઢી એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલ છે, જેઓની તબિયત સારી છે.
હમ હા, એક રિંગ આપી દો. રિંગ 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 આલ દો. રિંગ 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 લઈ આવો, જાઓ ભાઈ. રિંગ રિંગ.
અરે.
તો.